આથી તે સમયે જી સિક્સ અથવા તો ગ્રુપ ઓફ સિક્સ તરીકે ઓળખાતું હતું ને ઓગણીસો ને સિત્તોતેરની અંદર કેનેડાનો સમાવેશ જી સેવન અથવા તો ગ્રુપ ઓફ સેવન તરીકે ઓળખાયું હતું અને હાલ જૂન બે હજાર બાવીસની અંદર જી સેવન દેશોનો સમાવેશ થાય છે. જો કે અગાઉ ઓગણીસો અઠ્ઠાણુંની અંદર જૂથમાં રશિયામાં પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. આથી તે સમયે જૂથ જી એટ અથવા તો ગ્રુપ ઓફ એટ તરીકે ઓળખાતું હતું. આગળ વાત કરીએ, જો કે વર્ષ બે હજાર ચૌદની અંદર ક્રિમિયા વિવાદની કારણે રશિયાએ આ જૂથમાંથી હટાવી દેવામાં આવ્યું હતું અને જી સેવનનું કોઈ ઔપચારિક બંધારણ નથી અને તેનું કોઈ નિશ્ચિત વડું મથક પણ નથી. આ જૂથની વાર્ષિક સમિટની અધ્યક્ષતા સાતે સભ્ય દેશોના નેતાઓ દ્વારા રોટેશનલ ધોરણે વારાફરતી કરવામાં આવે છે અને વર્ષ બે હજાર બાવીસની અંદર જર્મનીમાં અડતાલીસમી જી એટ સેવન સમિટનું આયોજન થયું હતું અને સમિટની વેબસાઇટ અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસની અંદર જી સેવન દેશો વૈશ્વિક વસ્તીના દસ ટકા, વૈશ્વિક જીડીપીની અંદર એકત્રીસ ટકા અને વૈશ્વિક કાર્બન ડાયોક્સાઇડના ઉત્સર્જનમાં એકવીસ ટકા યોગદાન આપે છે. વિશ્વની અંદર સૌથી વધુ જીડીપીના આંકડા ધરાવતા અને બે સૌથી વધુ વસ્તી ધરાવતા દેશો ચીન અને ભારત આ જૂથનો ભાગ નથી.